વડોદરામાં નિવૃત્ત પોલીસ કર્મચારીનું ગ્રુપનું વાર્ષિક સંમેલન અને કેલેન્ડર વિમોચન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા આજે આરપીઆઈ પોલીસ હેડક્વાર્ટર્સ, પ્રતાપનગર ખાતે વર્ષ બે હજાર છવ્વીસનું વાર્ષિક પ્રથમ સંમેલન તેમજ કેલેન્ડર વિમોચન કાર્યક્રમ ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો. સંમેલનમાં શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને પોતાની સેવા દરમિયાનના અનુભવો, સ્મરણો અને સમાજને આપવામાં આવેલી સેવા અંગે ભાવો સાથીદારો સાથે વહેંચ્યા હતા. કાર્યક્રમમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે નિવૃત્ત પોલીસ કર્મચારીઓ દ્વારા સમાજ અને પોલીસ વિભાગ માટે આપવામાં આવેલી નિષ્ઠાપૂર્ણ અને સમર્પિત સેવાની પ્રશંસા કરી અને તેમનો આભાર વ્યક્ત કર્યો. આ સંમેલનનો મુખ્ય હેતુ નિવૃત્ત પોલીસ કર્મચારીઓ વચ્ચે એકીકરણ, સહયોગ, પરસ્પર સંવાદ અને જૂના સાથીઓ સાથેના આત્મીય સંબંધોને વધુ મજબૂત બનાવવાનો રહ્યો છે, જે સફળતાપૂર્વક સિદ્ધ થયો છે.
આજરોજ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપનું બે હજાર છવ્વીસનું વાર્ષિક સંમેલન, કેલેન્ડર વિમોચન અને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને સાથોસાથ પોલીસની જે સમસ્યા છે અને જે તૃતીય ઉચ્ચતર પગાર છે તેની આપલે કરવામાં આવેલ છે અને તે સિવાયની જે કોઈ સમસ્યા હોય તે સમસ્યા મેળવી અને જે મળવાપાત્ર હોય એ મેળવવાનું કામગીરી કરી અને સરકારશ્રીને આ બાબતે ધ્યાન દોરવામાં આવશે અને તેના માટેનું આ આખું વાર્ષિક સંમેલન રૂપે આજે મિટિંગ રાખવામાં આવેલ છે.